પાટણમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ બીજેપી અને ઈડી સામે પ્રદર્શન કર્યું. બીજેપી કાર્યાલય ખાતે પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે સર્જાયું ઘર્ષણ. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર ઈડી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને કોર્ટે ગેરકાયદેસર ગણાવતા કોંગી કાર્યકર્તાઓમાં ખુશીની લહેર ફેલાઈ. પાટણ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના સમર્થનમાં ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો એ રેલી યોજી ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા અને ભાજપ કાર્યાલય ખાતે પહોંચી મચાવ્યો ભારે હોબાળો.
આપ બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની કિન્યાખરી સરકાર અને સરકારના શાસકો નેશનલ હેરાલ્ડ નામના એક ઈડી દ્વારા અમારું કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ શ્રીમતી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીજીને ઈડી દ્વારા દબાવી ધમકાવીને એમને પોતાના તાબા હેઠળ કરવા માટે એક ઈડીનો કેસ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટે, નામદાર અદાલતે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને સંપૂર્ણપણે નિર્દોષ કર્યા હતા. એ નિર્દોષના આનંદમાં આજે પૂરા પાટણ જિલ્લાની કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આગળ હલ્લાબોલ કરી અને ભાજપના આવા શાસકોને પૂરા દેશમાં પાઠ ભણાવવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું હતું. આ લોકો આ રીતે દબાવી ધમકાવીને પોતાનું શાસન ચલાવે છે. આવા હકારાત્મક લોકોને દેશમાંથી હાંકી કાઢવા માટે અમે પાટણ જિલ્લાની કોંગ્રેસે આહવાન કર્યું છે. રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. સોનિયા ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ. નારા સાથે આજ પૂરી કોંગ્રેસ અમે રાહુલજીના સમર્થનમાં ઉતર્યા છીએ અને આગામી દિવસોમાં આવું કંઈ કોંગ્રેસના કોઈ પણ આગેવાનને કરવામાં આવશે તો ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું.
હોબાળો. ભાજપ અને ઈડી સામે કાર્યકરોએ સૂત્રોચ્ચારો પોકારી દેખાવો કર્યા.
ગાંધી, સોનિયા ગાંધી.
બીજેપી કાર્યાલય ખાતે પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે સર્જાયું ઘર્ષણ. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.
સજ્જનો, સજ્જનો.